Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સામ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. નીતિ વચનોનું પુસ્તક, એનો ઓગણત્રીસમો અધ્યાય, તેની પચીસમી કલમ. ત્યાં ઈશ્વરના વચનમાં લખવામાં આવ્યું છે, જે કોઈ માણસ યહોવા પર ભરોસો રાખે છે તે સહી સલામત રહેશે. વાલાઓ, આ સંકટથી ભરાયેલા જગતની અંદર જ્યારે માણસના જીવનમાં તોફાનો આવે છે, જ્યારે માણસ અગ્નિ પરીક્ષાઓમાંથી પસાર થાય છે, ત્યારે એવા સમયમાં એક એવો વર્ગ છે કે જે આશા વગરનો હોય છે. જે વ્યક્તિને કોઈ આશા નથી હોતી કે તે પરિસ્થિતિમાંથી બહાર નીકળી શકશે, અને એની અંદર જીવનથી નાસીપાસ થયેલા લોકો છેવટે આત્મહત્યા કરીને સદાકાળ માટેના નાશમાં ચાલ્યા જાય છે. પરંતુ એક વર્ગ એવો હોય છે કે જે તેના કર્તા ઉપર ભરોસો રાખે છે. એમના જીવનના એ પ્રતિકૂળ સંજોગોની અંદર તે પ્રભુનું શરણ સ્વીકારે છે. બાઇબલની અંદર જો તમે જુઓ તો દાઉદ ઈશ્વર ભક્ત, કે જે ઈશ્વરનું પસંદ કરાયેલું પાત્ર હતું, એના જીવનમાં ઘણા બધા સંકટો આવ્યા, ઘણી બધી એવી મુશ્કેલીઓ ઊભી થઈ, પરંતુ તેણે પોતાના ગીતની અંદર એવું કહ્યું કે જ્યારે પ્રભુ મને બીક લાગશે ત્યારે હું તારી પાસે આવીશ. અને ભલાઓ, એણે પોતાના જીવનની દરેક પરિસ્થિતિઓની અંદર ઈશ્વરનું શરણ સ્વીકાર્યું. તેણે પોતાના પ્રશ્નો કરતા, પોતાની એ પરિસ્થિતિઓ કરતા ઈશ્વરને મોટા અને મહાન બનાવ્યા અને તેમણે પ્રભુના હાથોમાં એ બધી બાબતોને સોંપી, ત્યારે પ્રભુએ પણ તેના હકમાં અદ્ભુત કાર્ય કરીને એને એ પરિસ્થિતિઓમાંથી બહાર કાઢી પ્રભુએ તેને આશીર્વાદ આપ્યો. દાનિયેલના કિસ્સાની અંદર પણ જુઓ, એ પણ એક સાચો ઈશ્વર ભક્ત હતો. જ્યારે શત્રુ દ્વારા તેને ફસાવવામાં આવ્યો, જ્યારે તેના વિરોધીઓ દ્વારા કોઈ કાવતરું રચવામાં આવ્યું, ત્યારે એ પરિસ્થિતિમાં તેને સિંહોના બિલમાં નાખવામાં આવે છે. પરંતુ દાનિયેલે તો પ્રભુ પર ભરોસો રાખ્યો અને પરમેશ્વરે પોતાના દૂતને મોકલી આપીને સિંહોના મુખ બંધ કરીને તેને સહી સલામત રાખ્યો.
અને વહાલાઓ, પરમેશ્વરે તેને અદ્ભુત રીતે એ અગ્નિ પરીક્ષામાંથી પસાર થયા બાદ પ્રભુએ તેને આશીર્વાદ આપ્યો, તેનું સ્થાન ઊંચું કર્યું. આજે હોઈ શકે તમે તમારા જીવનની અંદર એવી કોઈ અગ્નિ પરીક્ષામાંથી પસાર થઈ રહ્યા હોય, એવા કોઈ સંકટોમાંથી પસાર થઈ રહ્યા હોય, ત્યારે હું આપને કહેવા માંગુ છું, યોહાન ચૌદ અને એકમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહ્યું છે કે તમે તમારા હૃદયને વ્યાકુળ થવા ન દેશો અને બીવા પણ ન દેશો. વહાલાઓ, તમારે પ્રભુનું શરણ સ્વીકારવાનું છે. પ્રભુ ઈસુના હાથોમાં તમારે તમારી પરિસ્થિતિ સોંપી દેવાની છે. જ્યારે શિષ્યો ભયભીત થઈને એ સમુદ્રના તોફાનમાં બૂમો પાડવા લાગ્યા, પરંતુ જ્યારે તેમણે ઈશુના નામની બૂમ પાડી, ઈશુના હાથોની અંદર એ બાબતોને સોંપી, ત્યારે બાઇબલ એવું કહે છે, તોફાન શાંત કરી દેવામાં આવ્યું અને ત્યાં મહાશાંતિ થઈ. વહાલાઓ, એ પ્રભુ ઈસુ તમારા જીવનની પરિસ્થિતિમાં તમને અદ્ભુત શાંતિ આપશે. એ તોફાનને પ્રભુ શાંત કરી દેશે. તમારા જીવનની અંદર એ પરિસ્થિતિઓમાં પ્રભુ કંઈક અદ્ભુત કામ કરશે અને તમે જે પ્રભુ પર આશા રાખો છો, પ્રભુ પર વિશ્વાસ રાખો છો, તેમના નામ પર ભરોસો કરીને તમે ચાલો છો, તો ખચિત તમને કોઈ હાનિ નહીં થાય. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા તમને આશીર્વાદિત કરે. આવો આપણે આજના વચન માટે પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના અમારા પ્રેમાળ સ્વર્ગીય પિતા પ્રભુ, આજના પવિત્ર વચન માટે અમે તમારો આભાર માનીએ છીએ. પ્રભુ, આજના આ વચનની તારા જે લોકને જરૂર છે, ત્યારે હું પ્રાર્થના કરું છું કે તમે આજના વચનનો આશીર્વાદ તેઓને આપો. પિતા, મારી પ્રાર્થના છે કે એમના જીવનની અંદર જે પણ તેમની જરૂરિયાત છે એ જરૂરિયાત તમે પૂરી પાડો. એમના જીવનમાં જે પણ પરીક્ષાઓ છે એ પરીક્ષાઓમાંથી તમે તેમને બહાર કાઢો અને તમે તેમને આશીર્વાદ આપો. પ્રભુ, તેઓના જીવનમાં તમે અદ્ભુત કામ કરીને તમારો મહિમા લો. પ્રભુ ઈસુના નામમાં માંગીએ છીએ, આમીન. May God bless you. Have a blessed day. Shalom.